મચ્છર તમને જ કેમ વધારે કરડે છે? તેનું આયુર્વેદ ચિકિત્સા શાસ્ત્રના દ્રષ્ટિએ રહસ્ય જાણો. ચોમાસા પછી ભાદરવામાં ગરમી વધે એટલે મચ્છરનો ત્રાસ પણ વધે. તમે ક્યારેય વિચાર્યું છે કે એક જ જગ્યાએ રહેતા લોકોમાંથી અમુકને મચ્છર વધારે કેમ કરડે છે, જ્યારે બીજાની આસપાસ પણ મચ્છર ફરકતા પણ નથી? આવો આયુર્વેદના દૃષ્ટિકોણથી તેના કારણો સમજીએ. મનુષ્ય તેમજ અન્ય પ્રાણીઓનું લોહી માત્ર માદા મચ્છર જ ચૂસે છે, કારણ કે તેને પ્રજોત્પાદન માટે પ્રોટીન અને પોષક તત્વોની જરૂર હોય છે. નર મચ્છર તો માત્ર વનસ્પતિનો રસ જ પીવે છે. આયુર્વેદ દ્રષ્ટિકોણથી કહેવાય છે કે ક્લેદ વિના કૃમિ નહીં તથા કફ વિના કંડુ નહીં. આનો અર્થ એ છે કે જ્યાં સુધી શરીરમાં ક્લેદ, ચિકાશ અને કફ દૂષિત ના થાય ત્યાં સુધી કૃમિજન્ય રોગો કે ખંજવાળની સમસ્યા થતી નથી. જે વ્યક્તિઓને વધુ મચ્છર કરડે છે તેમના શરીરમાં કફ, મેદ એટલે કે ચરબી અને સ્વેદ એટલે કે પરસેવો દૂષિત થયેલ હોય છે. આયુર્વેદ અનુસાર આપણા શ્વાસ અને પરસેવામાંથી આવતી એક ખાસ વ્યક્તિગત વાસ જ મચ્છરોને આપણી તરફ આકર્ષે છે. મચ્છરથી બચવા માટે કેટલાક આયુર્વેદિક ઉપચાર. કટુરસ, તીખો સ્વાદ. તીખા સ્વાદ અને સુગંધવાળા પદાર્થોનું સેવન કરવાથી મચ્છર ઓછા કરડે છે. આ માટે તમે ત્રિકટુ, સૂંઠ, મરી અને પીપરનું તાજું ચૂર્ણ ઘી સાથે ભોજન પહેલાં લઈ શકો છો. લવિંગનો ઉપયોગ. લવિંગની તીવ્ર વાસથી મચ્છર તેમજ પોતાના ઔષધીય ગુણકર્મથી કફ અને ક્લેદને પણ નિયંત્રિત કરે છે. એક બે લવિંગ મોંમાં રાખીને ચૂસવાથી પણ મચ્છર દૂર રહે છે. કુદરતી રીતે મળતા કડવા સરગવાની છાલના ઉકાળાથી સ્નાન કરવાથી અથવા તેના ચૂર્ણને સરસવના તેલમાં મિક્સ કરીને ઉબટણ ઉદ્વર્તન તરીકે ઉપયોગ કરવાથી મચ્છર કરડતા નથી, તેમજ અન્ય ચોમાસા જન્ય ચર્મવિકારોમાં પણ ફાયદો થાય છે. 8થી 10 કૂણા બીલીપત્ર ચાવીને ખાવાથી પરસેવા અને વાછૂટમાં આવતી અણગમતી વાસ દૂર થાય છે. આથી મચ્છરો આકર્ષાઈને નજીક આવતા નથી. જો મચ્છર કરડવાથી ખંજવાળ અને બળતરા થાય તો તરત જ મચ્છર દંશની જગ્યાએ બરફનો ટુકડો 2-3 મિનિટ સુધી રાખવો, તે તાત્કાલિક રાહત આપશે. મેન્થોલ, ફુદીના સત્વનો લેપ પણ ખંજવાળ તાત્કાલિક શમાવવા માટે ખૂબ જ અસરકારક છે.